લંકરેજી મહારાજ કી, કષ્ટભંજન દેવ કી. હનુમાનજી પધારી રહ્યા છે આપણી કથામાં. આપણા શરીરમાં પાંચ પ્રાણ હોય છે. અપાન, ઉદાન, વ્યાન, સમાન, એ પ્રકારના પાંચ પ્રાણ હોય છે. તો રામાયણ છે, એ રામાયણના પણ પાંચ પ્રાણ છે. આ પાંચ પ્રાણમાંથી એક પણ પ્રાણ આગો પાછો થાય તો આપણું શરીર ટકી શકે નહીં, નિયમ છે. તો એ જ રીતે રામાયણના પાંચ પ્રાણ છે. કોણ કોણ? સીતા, આ સુગ્રીવ, લક્ષ્મણજી, ચોથું રીછ અને વાનર, અને પાંચમું ભરતજી. અને આ પાંચેયના પ્રાણ જ્યારે જવાની તૈયારી હતી અને ત્યારે પાંચેયને હનુમાનજીએ બતાવે બચાવ્યા છે. અને એટલા માટે રામાયણમાં હનુમાનજીને પંચ પ્રાણના રક્ષક કહેવાય છે. આવા હનુમાન દાદા કથામાં પ્રવેશ કરતા હોય અને એની જ કૃપાથી જ્યારે આપણને કથા પ્રાપ્ત થઈ, તો આઈએ એક દો મિનિટ કરીએ. કોઈ આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે.
આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે.
એ તો ભગતોની હામો પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે.
હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે.
કે મારા કષ્ટ ભંજન દેવ સત્ય છે.
મારા કષ્ટ ભંજન દેવ સત્ય છે.
એણે લંકા તે સળગાવી દીધી,
એણે લંકા તે સળગાવી દીધી,
જય સીતાને મુદ્રિકા દીધી,
જય સીતાને મુદ્રિકા દીધી.
કે આવી રામજીને ખબરો દીધી હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે.
રામજીને ખબર દીધી હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે.
એ તો સંજીવની જડાબુટી લાવ્યા,
એ તો સંજીવની જડાબુટી લાવ્યા,
રામચંદ્રજીની સેવામાં આવ્યા.
રામચંદ્રની સેવામાં આવ્યા.
હે એણે ભક્તોના મન હરખાવ્યા હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
એણે ભક્તોના મન હરખાવ્યા હનુમાનજી,
કષ્ટભંજન
દેવ સત્ય છે.
કોઈ સંકટ મોચન કહે છે,
કોઈ સંકટ મોચન કહે છે,
કોઈ ભીડ ભંજન નામ લે છે,
કોઈ પીડા ભંજન નામ લે છે,
કોઈ રોકડિયા દેવ એમ કે છે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
કોઈ રોકડિયા દેવ એમ કહે છે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
હે કષ્ટભંજન દેવ સત્ય છે,
કષ્ટભંજન દેવ સત્ય છે.
કે મારા કષ્ટભંજન દેવ સત્ય છે,
મારા કષ્ટભંજન દેવ સત્ય છે.
કે મારા કષ્ટભંજન દેવ સત્ય છે,
મારા કષ્ટભંજન દેવ સત્ય છે.
કે મારા કષ્ટભંજન દેવ સત્ય છે.
મારા કષ્ટભંજન દેવ સત્ય છે.
આ આપણા કષ્ટભંજન દેવો સત્ય છે, સાચા છે. કષ્ટભંજન દેવ સત્ય છે મારા,
મારા કષ્ટભંજન દેવ સત્ય છે.
કે મારા કષ્ટભંજન દેવ સત્ય છે,
મારા કષ્ટભંજન દેવ સત્ય છે.
મારા કષ્ટભંજન દેવ સત્ય છે,
મારા કષ્ટભંજન દેવ સત્ય છે.
કે મારા કષ્ટભંજન દેવ સત્ય છે.
મારા કષ્ટભંજન દેવ સત્ય છે.
આ મેં લંબાવ્યું એટલા માટે કે આ કથા સાંભળ્યા પછી હવે પછી ઘરે બધા જશો ને ઘરમાં કોઈ પુરુષ પત્ની ઉપર આમ ગરમ થાય તો પત્નીએ શરૂ કરી દેવાનું, પ્રતિસાદ બીજો નહીં કરવાનો. કષ્ટભંજન દેવ સત્ય છે.
મારા કષ્ટભંજન.